તો આઠ લાખ ડોલરનું રોકાણ કરો તો એ રોકાણકારને ગ્રીન કાર્ડ આપવામાં આવે છે. એની જોડે જોડે એની પત્ની અને જો પત્નીએ રોકાણ કર્યું હોય તો પતિ અને એકવીસ વર્ષથી નીચેની વયના અપરિણિત સંતાનોને પણ ડિપેન્ડન્ટ ગ્રીન કાર્ડ મળી શકે છે. ખબર છે ને દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. આજે દસમી ઓગસ્ટ બે હજાર પચીસ છે અને હું તમને ફરીથી અમેરિકાના ઇમિગ્રેશન, અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, તમને ખબર છે, છેલ્લા લગભગ પચીસથી વધુ વર્ષોથી હું દર મહિને એક દિવસ અમદાવાદ કન્સલ્ટેશન માટે આવું છું, એક દિવસ સુરત કન્સલ્ટેશન માટે જઉં છું. અમદાવાદમાં હું એલિસ બ્રિજ પર આવેલ ગુજરાત કોલેજની બાજુમાં વેસ્ટર્ન હોટેલ છે ત્યાં જ રહું છું અને સુરતમાં સ્ટેશન નજીક આવેલ યુવરાજ હોટેલમાં રહું છું. એટલે તમારે જો મને કન્સલ્ટ કરવા હોય અને મુંબઈ જ્યાં મારી ઓફિસ છે ત્યાં સુધી ના આવવું હોય, તમે ગુજરાતમાં રહેતા હો, અમદાવાદ કે એની નજીક કે સુરત કે એની નજીક રહેતા હો અને તમારે મને અમદાવાદ કે સુરતમાં કન્સલ્ટ કરવા હોય તો તમે કરી શકો છો. અને મારો મોબાઈલ નંબર તો તમને ખબર જ છે, nine eight two zero four one nine four six nine. અને મારો ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. પણ દર્શક મિત્રો, આજે મેં તમને એક મારે તમને એક ખાસ વાત કહેવી છે. આ અમેરિકાનો જે ઈબી ફાઈવ પ્રોગ્રામ છે, employment base fifth preference category, જેની હેઠળ અમેરિકાના નવા બિઝનેસમાં અથવા તો અમેરિકાની સરકારે માન્ય કરેલ રિજનલ સેન્ટર જે નવો બિઝનેસ કરતી હોય એમાં જો તમે આજે દસ લાખ પચાસ હજાર અને એ બિઝનેસ જો ટાર્ગેટેડ એમ્પ્લોયમેન્ટ એરિયામાં પછાત પ્રદેશમાં કરવામાં આવતો હોય તો આઠ લાખ ડોલરનું રોકાણ કરો તો એ રોકાણકારને ગ્રીન કાર્ડ આપવામાં આવે છે. એની જોડે જોડે એની પત્ની અને જો પત્નીએ રોકાણ કર્યું હોય તો પતિ અને એકવીસ વર્ષથી નીચેની વયના અપરિણિત સંતાનોને પણ ડિપેન્ડન્ટ ગ્રીન કાર્ડ મળી શકે છે. આ ગ્રીન કાર્ડ શરૂઆતમાં બે વર્ષની મુદતનું કન્ડિશનલ હોય છે. બે વર્ષ પૂરા થાય એટલે તમારે અરજી કરીને દેખાડી આપવાનું કે તમે જે રોકાણ કરેલું છે એ પાછું ખેંચી નથી લીધું અને તમે જો જાતે બિઝનેસ કરતા હો તો તમે જે નવો બિઝનેસ શરૂ કર્યો હોય એ જાતે ચલાવેલો હોય અને એ બિઝનેસમાં દસ અમેરિકનોને ફૂલ ટાઈમ નોકરી આપી હોય, અને જો રિજનલ સેન્ટરમાં તમે રોકાણ કર્યું હોય તો રિજનલ સેન્ટરે તમારા વતીથી દસ અમેરિકનોને તેઓ જે નવો બિઝનેસ કરતા હોય એમાં દસ અમેરિકનોને સીધી આડકતરી રીતે કે ઇન્ડ્યુસ રીતે નોકરીમાં રાખ્યા છે. હવે આ તમે દેખાડી આપો એટલે તમારું ગ્રીન કાર્ડ કાયમનું કરવામાં આવે. અને તમે જો રિજનલ સેન્ટરમાં રોકાણ કર્યું હોય તો રિજનલ સેન્ટર તમને તમે જે રોકાણ કર્યું હોય એ રોકાણની રકમ પાછી આપે. રિજનલ સેન્ટરો આમાં તમને કોઈ કોઈક રિજનલ સેન્ટરો અડધો ટકો, એક ટકો, ઘણા તો ચાર ટકા વ્યાજ પણ આપે છે. પણ આ જે ઈબી ફાઈવ પ્રોગ્રામ છે એનો મુખ્ય સિદ્ધાંત એ છે કે તમારા પૈસા જોખમમાં છે. Your money is at risk. અને સ્વાભાવિક છે, નવા બિઝનેસમાં રોકાણ કરતા હો તો બિઝનેસમાં નફો પણ થાય અને નુકસાન પણ જાય. એટલે રોકાણ કરતા પહેલાં તમારે પૂરેપૂરી ખાતરી કરી લેવી જોઈએ કે આ બિઝનેસ કે તમે જે બિઝનેસ કરવા ઈચ્છો છો જે જગ્યામાં, તો એ જગ્યામાં એ બિઝનેસ ચાલશે, એ જગ્યામાં દસ અમેરિકનોને નોકરીમાં તમે રાખી શકશો. અને રિજનલ સેન્ટરમાં કરતા હો તમારે જાણવું જોઈએ કે રિજનલ સેન્ટરે બધી જ પરવાનગીઓ મેળવી લીધેલી છે, એ જે બિઝનેસ કરે છે એ એ જગ્યામાં ચાલશે, દસ અમેરિકનોને દરેક રોકાણકારથી એ સીધી આડકતરી કે પછી ઇન્ડ્યુસ રીતે નોકરીમાં રાખી શકશે. કારણ કે રિજનલ સેન્ટરો તો પચાસ સો જેટલા લોકો એ આગળથી ઇન્વેસ્ટમેન્ટ લેતા હોય છે. એટલે તમારે રોકાણ કરતાં પહેલાં રિજનલ સેન્ટર કેવું છે, એના પ્રમોટરો કેવા છે, એમાં એમને પોતાનું રોકાણ કેટલું કરેલું છે, એમાં અમેરિકાની બેન્કોએ, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનોએ કેટલું રોકાણ કર્યું છે, આ બધું તમારે તપાસી લેવું જોઈએ, ડ્યુ ડિલિજન્સ કરાવવું જોઈએ. અને તમે જે રોકાણ કરો એ રોકાણની રકમ વ્હાઇટની હોવી જોઈએ, એ ક્યાંથી આવી, કેવી રીતે આવી, એ પણ તમારે પુરાવો સહિત દર્શાવવાનું રહે છે. હવે આ ઈબી ફાઈવ પ્રોગ્રામ આવતા મહિના સુધી જ છે, પછી પાછો જ્યારે રિન્યૂ કરવામાં આવશે ત્યારે રોકાણની રકમમાં ખૂબ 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 આવતા મહિના નહીં, આવતા વર્ષ પાછો રિન્યૂ કરવામાં આવશે ત્યારે એની રોકાણની રકમમાં ખૂબ વધારો કરવામાં આવશે. એટલે તમારે જો રોકાણ કરીને ગ્રીન કાર્ડ મેળવવું હોય તો તમારે તુરંત કરવું જોઈએ. અને હું આ મહિનાની સત્યાવીસ અને અઠ્ઠાવીસમી તારીખે મયામીમાં જે ઈબી ફાઈવ એક્સપો ભરાવાનો છે એમાં મને ખાસ બોલાવવામાં આવ્યો છે, આમંત્રણમાં આવ્યો છે, અને હું ત્યાં જવાનો છું અને ત્યાં જઈને બધી તપાસ કરવાનો છું. એ વખતે ત્યાં લગભગ અમેરિકાના બધા જ રિજનલ સેન્ટરના પ્રતિનિધિઓ, પ્રમોટરો, એટર્નીઓ આવવાના છે, એટલે હું બધી જાણકારી મેળવી શકીશ. જો તમારે રોકાણ કરવું હોય, તમને ઈચ્છા હોય તો તમે મારો સંપર્ક કરો. અને હું મુંબઈમાં મારી ઓફિસમાં પંદરમી ઓગસ્ટથી ચોવીસમી ઓગસ્ટ સુધી છું. તમે આવીને મને મળી જાઓ તો પછી તમારા વતીથી તમારી જે ઈચ્છા છે એ જાણીને હું બધી તપાસ કરી શકું. તો દર્શક મિત્રો, ગ્રીન કાર્ડ મેળવવું હોય, સાથે પૈસા હોય, સગવડ હોય, રોકાણ કરી શકતા હો અને ઈબી ફાઈવ હેઠળ રોકાણ કરવું હોય તો કયા રિજનલ સેન્ટરમાં કરવું, કેમ કરવું, આ બધી જાણકારી માટે don't take tension. मैं हूं ना.